મિત્રો, યુટ્યુબમાં કેટલા વિડિયો અપલોડ કરવાથી આપણી ચેનલ મોનીટાઈઝ થશે? ઘણા લોકોની કોમેન્ટ છે કે અમને વ્યૂઝ મળતા નથી. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોમાં ધ્યાન આપજો કે યુટ્યુબની અંદર આપણે કેટલી મહેનત કરીશું ત્યારે આપણને સફળતા મળે છે, કેટલા વિડિયો અપલોડ કરીએ ત્યારે આપણને વ્યૂઝ મળે છે અને કેટલા સમય પછી આપણી વિડીયો વાયરલ થાય છે. બસ વિડીયોમાં મિત્રો ધ્યાન દેજો, કારણ કે આપણી ચેનલ વિશે તમને આ માહિતી આપવાનું છે. આપણી જે ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલ છે, આજે 43K subscribe 42K ઉપર થઈ ગયા છે, 43. તો એની અંદર જે મારી મહેનત છે, મેં કેટલી મિત્રો મહેનત કરી છે, મેં એની અંદર કેટલા વિડિયો અપલોડ કરેલા છે અને કેટલો મેં એની અંદર સમય આપ્યો છે મિત્રો. અને એ જ મિત્રો ખાલી તમે જોઈને તમારી ચેનલ ઉપર એક વિચાર કરજો કે આપણી તો એક શરૂઆત છે. કારણ કે ઘણા લોકો એવા પણ છે કે એક નવી ચેનલ બનાવી અને 15 દિવસની અંદર તો મિત્રો મને કોમેન્ટ પણ આવી જાય છે અથવા મને સ્ક્રીનશોટ પણ મૂકી દે છે કે અમને વ્યૂઝ મળતા નથી. તો મિત્રો ખાસ વિનંતી છે કે હરેક કામની અંદર આપણી મહેનત હોવી જરૂરી છે અને કોઈ એવું પણ કામ નથી કે બહુ ઇઝી, સામાન્ય, મતલબ થોડું જ કામ કરીએ અને આપણને સફળતા મળી જાય, એવું શક્ય છે જ નહીં. તમે કોઈ પણ કામ કરશો તો એની અંદર એવું તો છે જ નહીં કે ડાયરેક્ટલી તમને પૈસા મળવા માંડે, એની અંદર સફળતા મળવા માંડે. આપણે મિત્રો હરેક કામની અંદર મહેનત કરવી પડે છે. તો એવી જ રીતે આપણી આ ટેકનિકલ જય ગોગાની મિત્રો જે શરૂઆત કરી, જે શરૂઆતમાં મારી સમય, મારી પરિસ્થિતિ દરેક વિડીયોમાં તમે એકવાર જુઓ મિત્રો કે આ જ સમયની અંદર આ જ જગ્યા ઉપર મેં વિડીયો બનાવેલી છે. આજે એ જ પરિસ્થિતિમાં હું વિડીયો બનાવું છું, પણ પહેલાંમાં અને આજમાં કેટલો ફરક છે ને એ તમે નક્કી કરજો મિત્રો. એટલે તમને એક અનુભવ થશે કે યુટ્યુબની અંદર મહેનત છે કે નહીં, મેં એની અંદર કેટલી મહેનત કરી છે અને જે સબસ્ક્રાઈબ તમે જે મારી યુટ્યુબ ફેમિલી બન્યા છો મિત્રો, કઈ રીતે બન્યા છો એ બધી માહિતી તમને વિડીયોમાં આપવાનું છું. તો ખાસ વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો, અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અહીંયા માખી ઉડ્યું છે એટલા માટે હાથ ફેરવું છું, કારણ કે પાછળ આંબો છે એટલે માખીઓ ઘણી બધી અહીંયા આવી જાય છે. તો આપણે વાત કરવાના છીએ મિત્રો આપણી યુટ્યુબ ચેનલ રિલેટેડ. તો સૌથી પહેલાં તો મિત્રો અહીંયા આપણી ચેનલની એકવાર તમે મુલાકાત લેજો મિત્રો. તમે એક મુલાકાત લેશો એટલે તમને એક અનુભવ થશે કે મેં આપણી ચેનલની અંદર કેટલો સમય આપ્યો છે, કેટલી આપણી ચેનલની અંદર સબસ્ક્રાઈબ થયા છે, કેટલો વિડીયો મેં અપલોડ કર્યા છે, એની બધી માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું. તો આપણે અહીંયા હું ખાલી આપણી ચેનલને અહીંયા ઓપન કરીને જે ડિટેલ છે ને એ તમને અહીંયા દેખાડવાનું છું અને તમે ખુદ મિત્રો જોઈ શકો છો, મારે તમને ચેનલ દેખાડવાની પણ જરૂર નહીં પડે. તો અહીંયા મેં આપણી ચેનલને ઓપન કરી લીધી છે. મારી ચેનલમાં અત્યારે હાલની અંદર સબસ્ક્રાઈબ છે 43K, એટલે કે 43,200. હવે 43,200ની મિત્રો વાત કરીએ તો મારી વિડીયો કેટલી એની અંદર અપલોડ કરી છે, 1400થી ઉપર વિડીયો અપલોડ કરી છે. હવે મારી ચેનલના સબસ્ક્રાઈબ અને જે ટાઈમ છે, મતલબ જે આ સબસ્ક્રાઈબ છે એ પ્રમાણે વિડીયો અને મારી ચેનલના સમય કેટલો થયો, મતલબ કેટલા મહિના થયા છે અને કેટલા દિવસો થયા છે એ નક્કી કરશે એના ઉપર મેં કેટલા વિડીયો બનાવ્યા છે. તો અહીંયા 1400 વિડીયો છે. હવે અહીંયા આટલી બધી વિડીયો તમને જોવા મળી રહી છે, તો હું અહીંયા જે વિડીયો ઉપર ક્લિક કરું છું મિત્રો ધ્યાન આપજો, મારી પહેલાંનો સમયનો વિડીયો તમે ઘણા બધા પ્લે કરીને ચેક કરી લેજો કે મારી આની અંદર કેટલી મિત્રો મહેનત છે. તો અહીંયા મેં વિડીયો ઉપર ક્લિક કર્યું છે અને અહીંયા ઘણા બધા વિડીયો તમને જોવા મળી રહ્યા છે. જો અહીંયા બધા વિડીયો આપણે લાવી દીધા છે.
તો અહીંયા સૌથી જૂના વિડીયો ઉપર મેં ક્લિક કર્યું છે, તો સૌથી જૂના વિડીયો આપણે અહીંયા યુટ્યુબ ઉપર ઓપન થઈ જશે. તો એ છે મિત્રો 3 વર્ષ પહેલાં. 3 વર્ષ પહેલાં પણ મને 349 વ્યૂઝ મળેલા છે મિત્રો. તમે લાઈવ પ્રૂફ સાથે અહીંયા જોઈ રહ્યા છો. તો આપ જો 476, એક વિડીયો 1400 ચાલ્યો છે, 106 ચાલ્યો છે. આ ટાઈપના ઘણા બધા મિત્રો વિડીયો છે યુટ્યુબની અંદર. કોઈ 106 ચાલ્યો છે, 105 વ્યૂઝ, ખાલી 84 વ્યૂઝ મળેલા છે. તમે જોઈ લો, કારણ કે એ ટાઈમે આપણને કાંઈ અનુભવ નહોતો, એની અંદર કાંઈ મને ખબર પણ નથી પડતી. હવે જે પહેલી વિડીયો <clears throat> આપણે એની વાત કરીએ તો પહેલી વિડીયો મેં પ્લે કરી છે, તો એનો સમય કેટલો થયો છે એ તમને કહી દઉં. કઈ તારીખે મેં વિડીયો અપલોડ કરેલો છે? 13 એપ્રિલ 2021. 13 એપ્રિલ 2021. અત્યારે હાલની અંદર મિત્રો એપ્રિલ મહિનો હવે આવશે, તમને કદાચ ખ્યાલ જ હશે. 13 એપ્રિલ 2021 એટલે 21થી 22, 23, 24 અને આ એપ્રિલ આવશે એટલે મારી ચેનલને મિત્રો થશે 4 વર્ષ. એમાંથી મિત્રો 1.5 વર્ષ તો ખાલી મેં મારી ચેનલને મોનોટાઈઝમાં સમય કાઢ્યો છે. હવે એક વર્ષની અંદર તમે કેટલા વિડીયો અપલોડ કરી શકો મિત્રો? તમે કહો છો ને કે 15 દિવસની અંદર આપણે, તમે મને કોમેન્ટ કરો છો અમને વ્યૂઝ નથી મળતા. મિત્રો મેં એક વર્ષની અંદર કેટલા વિડીયો, દિવસો કેટલા આવે એક વર્ષના? 365. તો મેં 365ની જગ્યાએ 380 વિડીયો અપલોડ કરેલા છે આપણી ચેનલની અંદર. અને તમને એવું લાગે છે કે ફેક વિડીયો છે તો આજની તારીખથી ગણીને મારા બધા વિડીયો દિવસો ગણી લેજો અને મારી <clears throat> યુટ્યુબમાં જે વિડીયો છે એ વિડીયો તમે ખાલી ગણી લેજો, એટલે તમને એક અનુભવ થઈ જાય અને તમને ખબર પણ પડે કે એની અંદર કેટલી મેં મહેનત કરી છે. હવે વિડીયો હું અહીંયા થોડીક એક પ્લે કરું છું, કારણ કે અહીંયા એડ આવી છે, તો એડને આપણે સ્કીપ કરવી પડશે. અને જે મારી સમયની પરિસ્થિતિ જે ટાઈમે એ ટાઈમે મારું ફેસ, મતલબ 4 વર્ષ પહેલાંની મિત્રો આ વિડીયો છે, જેમાં જે આપણી સમય આખો અલગ હતો મિત્રો. એની અંદર મિત્રો આપણે ખેતીવાડી જ કરતા, પણ એ વિડીયોનો સમયની અંદર મિત્રો જુઓ, અહીંયા ખાલી એક ઝલક તમે જુઓ કે આપણું આ ફેસ તમે જોઈ રહ્યા છો, એ ફેસ જુઓ અત્યારે હાલની અંદર અને 4 વર્ષ કેટલો તફાવત પડે છે. કહેવાનું મતલબ કે આપણે યુટ્યુબમાંથી ઘણું બધું શીખ્યા મિત્રો. એમ તમારી સામે હું આવ્યો ને એટલે મને એવું થયું કે ચલો અહીંયા આપણે વિડીયો બનાવવા બેસીએ ને તો આપણી પાસે કમ્પ્યુટર એટલે થોડુંક તો સારું હોવું જોઈએ, મતલબ એમ. ચલો હું આખો દિવસ ખેતી કરું છું, પણ મતલબ કહેવાનો મતલબ જ્યારે વિડીયો બનાવવાનું થાય ને તો હું કમ્પ્લીટ ફ્રેશ થઈને તમારી સામે વિડીયો બનાવવા બેસું. અને જે સમય પહેલાંનો હતો ને એ ટાઈમે મને આ ખબર પડતી નથી, મતલબ યુટ્યુબની અંદર આપણને કોઈ અનુભવ હતો જ નહીં મિત્રો. પછી ધીરે ધીરે અહીંયા મેં શરૂઆત કરી મિત્રો. તો અત્યારે હાલની અંદર મિત્રો આ એપ્રિલ આવે છે એટલે તમે સમજી લો કે મારી ચેનલને થાય છે 4 એક મહિનો બાકી છે, બરાબર, એક મહિના ઉપર તો 4 વર્ષ પૂરા મારી ચેનલને મિત્રો અહીંયા થાય છે. તો 4 વર્ષની અંદર કેટલા દિવસો થાય છે તો હું અહીંયા કેલ્ક્યુલેટરથી આપણા દિવસો ગણી લઉં, 4 વર્ષના દિવસો કેટલા થાય છે ને પછી આપણે વિડીયોનું નક્કી કરીએ. તો અહીંયા 4 વર્ષના આપણે 365 તો બધા વિડીયો આપણે ગણી લઈએ પછી હું તમને કહું કે આપણે કેટલા વિડીયો એની અંદર અપલોડ કર્યા છે. તો 1460 વિડીયો થાય છે 4 વર્ષના. કેટલા? 4 વર્ષના 1460. હવે મિત્રો આપણી ચેનલની અંદર અત્યારે હાલના અંદર મેં તમને વાત કરી કે મેં કેટલા વિડીયો અપલોડ કરેલા છે, હજુ 4 વર્ષમાં પણ બાકી છે, તો 1400થી ઉપર મારી ચેનલની અંદર મિત્રો હાલની અંદર વિડીયો મોજૂદ છે. તો તમે મિત્રો એક ગણતરી કરજો કે મેં એની અંદર યુટ્યુબની અંદર કેટલો સમય આપ્યો છે અને કઈ સમયથી મિત્રો આજ સુધી મેં વિડીયો બનાવ્યા છે. ભલે મને વ્યૂઝ નથી મળ્યા તો મેં એની અંદર 1400થી વધુ યુટ્યુબની અંદર વિડીયો બનાવેલા છે. ભલે મને 15, 20 કે 80 વ્યૂઝ મળ્યા છે, પણ આજ સુધી મારા મનની અંદર એવું નથી થયું કે ચલો આપણે વિડીયો બનાવવાનું બંધ કરી દઈએ. હિંમત હારી નથી. અને દરેક લોકોને મારી પાસે જે પણ મારી પાસે નોલેજ છે ને એ નોલેજ મેં તમને તમારી સામે મિત્રો વિડીયો બનાવી છે. અને ઘણા લોકોની કોમેન્ટ પણ હોય છે, તો અમુક નોલેજ આપણી પાસે હોય નહીં ને મિત્રો, તો આપણે ફેક વિડીયો પણ નથી બનાવતા, કારણ કે જેની માહિતી આપણને છે જ નહીં મિત્રો, તો એની વિડીયો ક્યારે પણ બનાવી નહીં. અને જેનો અનુભવ આપણી પાસે છે આપણો ખુદનો, તો એની વિડીયો 100% બનાવી. તો મિત્રો ખાસ તમે પણ મહેનત કરજો અને કોઈ પણ કામની અંદર મહેનત વગર આપણને સફળતા મળવાની નથી. અને એકવાર ચેક કરી લેજો મિત્રો કે જે મારા જૂના વિડીયોની અંદર કેટલો તફાવત છે, અત્યારે હાલની અંદર કેટલો તફાવત છે, પહેલાં હું એડિટિંગ કેવું કરતો હતો, પહેલાંનો સમય કેવો હતો અને અત્યારે હાલની અંદર કેટલો ફેરફાર છે, એ તમને ઘણું બધું શીખવા મળશે. એટલે યુટ્યુબની અંદર મિત્રો કોઈ પણ આપણે વિડીયો બનાવતા હોય તો આજ કરતાં સારો વિડીયો કાલે કઈ રીતે બનાવો એ આપણા મગજમાં ઓટોમેટિક આવશે. તો વિડીયો ગમ્યો હોય તો શેર કરજો મિત્રો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને.